તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરામાં NEP 2025 સપ્તાહની ઉજવણીનો શુભારંભ વિકસિત ભારત અને ઉચ્ચ શિક્ષણમાં પરિવર્તન પર કેન્દ્રિત કાર્યક્રમ મહારાજા સયાજીરાવ મૃણાલી દેવી ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020થી 2025ના 5 વર્ષ પૂર્ણ થવાની નિમિત્તે એક અઠવાડિયા સુધી ચાલનારા વિશિષ્ટ શૈક્ષણિક કાર્યક્રમનો શુભારંભ થયો છે. NEP 2020થી 2025 વિકસિત ભારત માટે શિક્ષણમાં પરિવર્તન નામે આયોજિત આ કાર્યક્રમનો હેતુ યુનિવર્સિટી દ્વારા NEP 2020 હેઠળ થયેલી મહત્વપૂર્ણ સિદ્ધિઓ પર પ્રકાશ પાડવો અને આવનારા વર્ષો માટેના દિશા નિર્દેશો રજૂ કરવો છે. આ શૃંખલાનું ઉદ્ઘાટન ડોક્ટર મૃણાલિની દેવી પુવાર Auditorium, Faculty of Family and Community Science ખાતે યોજાઈ હતી. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્ય વક્તવ્ય આપ્યા હતા. ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે જણાવ્યું હતું કે NEP 2020 એ વૈશ્વિક ધોરણો સાથે ભારતીય સાહિત્ય અને સંસ્કૃતિને જોડતું દ્રષ્ટિકોણ આપે છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમ સાથે સમગ્ર સપ્તાહ ચાલનારા વિષય આધારિત સત્રોની પણ શરૂઆત થઈ છે, જેમાં 4 વર્ષની યુજી પદ્ધતિ, ભારતીય જ્ઞાન પ્રણાલીઓ, કુશળતા વિકાસ, સંશોધન અને ભાવનાત્મક સુખાકારી જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. આ બધા કાર્યક્રમમાં દૈનિક સાંજે 3:30થી 5:30 વચ્ચે વિવિધ ફેકલ્ટીઝમાં આયોજિત રહેવાના છે અને 2 ઓગસ્ટ 2025 સુધી આ કાર્યક્રમ ચાલશે. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના મૃણાલિની પુવાર ઓડિટોરિયમ ખાતે NEP 2020ના જે 5 વર્ષ પૂરા થયા છે, જેનું ઇમ્પ્લિમેન્ટ એટલે Transformation of Education for વિકસિત Bharat, એના સેલિબ્રેશનમાં અમે 5
So what we did in each is we initiated the curriculum reform, absolutely component what led the rest of the
દિવસનો કાર્યક્રમ રાખ્યો છે. આજનો પહેલો દિવસ છે, જેમાં જે અમે અત્યાર સુધી એનઈપીમાં કામ કર્યું અને હવે પછી શું કરવાના છે એના વિશે આજે માહિતી આપી રહ્યા છે.
for each semester,
બીજી
and then the kind of components they were requiring in terms of
બીજા વખતે અમે જે પ્રકારે, એટલે કે રિસર્ચ, incubation અને employment, એના ઉપર અમે કામ કરવાના છે એ ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે.
skill-based value added, ability enhancement, multidisciplinary, Indian knowledge system, employability, and
ત્યાર પછી એમ્પ્લોયેબિલિટી, internship અને એના માટે અમે ફેકલ્ટી ઓફ કોમર્સ ખાતે આયોજન કર્યું છે.
and internationalization.
અને Faculty of education માટે emotionally for wellbeing of holistic education, જે અમે Faculty of education અને psychology ખાતે કરવાના છે.
So these were the components actually come up as a priority area for the government of Gujarat. And we have done department released we reformed our curriculum based on these various
અને સાથે સાથે એનઈપીનું જે integration Indian knowledge system છે એ ફેકલ્ટી ઓફ આર્ટ્સ ખાતે કરવામાં આવ્યું છે. આ 5 દિવસનો અમારો પ્રોગ્રામ છે.
and showed our curriculum on
એટલે અત્યારે અમે NEP ઓલરેડી implement કરી ચૂક્યા છે. અમે ચોથા વર્ષમાં આવી ચૂક્યા છે અત્યારે.
Then
ત્રીજા વર્ષમાં, અત્યારે નેક્સ્ટ ચોથું વર્ષ છે. એટલે એ કોર્સમાં મેઇન ઉદ્દેશ એનઈપીનો એ છે કે છોકરાનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય, એ બધી રીતે પરિપક્વ થાય અને જ્યારે એ નીકળે ત્યારે એ થરલી વેલબિંગ કરી શકે. દાખલા તરીકે ફાર્મસીના છોકરો સાયકોલોજી જોડે એટેચ થાય, બાયોલોજીનો છોકરો ફાર્મસી જોડે એટેચ થાય, સાયકોલોજી જોડે એટેચ થાય, મેનેજમેન્ટનો છોકરો મેથમેટિક્સ જોડે એટેચમેન્ટ થાય. આ જે બધો જ જે સારાંશ છે, એ સારાંશને લગતા આપણે કાર્યક્રમ રાખ્યા છે NEP 2020ની પોલિસી પ્રમાણે. અને મારી ઈચ્છા છે કે NEP 2020ના અંતર્ગત આખા દેશને વિકસિત ભારત તરફ લઈ જવા માટે ખૂબ ખૂબ મદદ કરશે.
આજે કોણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત?
આ મુખ્ય મહેમાન તરીકે જે ગુલરી નિગોટોક કરીને જે foreign minister of Nigeria આવવાના છે હમણાં, અને એના દ્વારા પણ એમને થોડી ઘણી લગતી એજ્યુકેશન વિશે વાતો.